टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું જુહી. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત એસ્ટ્રો ગુરુમાં. આ વિશેષ કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય શાસ્ત્રી ઉમેશભાઈ જોશી, કે જે અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપે છે. આ વિશેષ કાર્યક્રમમાં અમે આપને આપના પ્રશ્નો પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ, નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધી સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન હોય તો તૈયાર રહો તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો અમને પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મનું સ્થળ જણાવવાનું રહેશે. ચલો ત્યારે શરૂઆત કરીએ આજના વિશેષ કાર્યક્રમ એસ્ટ્રો ગુરુની અને સ્વાગત કરીએ ઉમેશભાઈ જોશી. ઉમેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
સૌથી પહેલા તો આજના આ કાર્યક્રમની શરૂઆત કરીશું, કોલર સાથે વાત કરીશું, પરંતુ એ પહેલા વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રને એકબીજા સાથે કઈ રીતનો મેળ છે, કઈ રીતે એકબીજા પર ડિપેન્ડ કરે છે, એનાથી ચર્ચાની શરૂઆત કરીએ.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતી યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. કે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર એકંદરે જોવા જઈએ તો કોઈ અલગ નથી. જેમ એક જ સિક્કાના બે ભાગ હોય એમ એક બાજુ વાસ્તુશાસ્ત્ર છે તો એક બાજુ જ્યોતિષશાસ્ત્ર છે. કે વાસ્તુની અંદર પણ જેમ કોઈ નવા મકાનની અંદર કઈ રીતના એનું મેનેજમેન્ટ કરવું, કઈ દિશાની અંદર કિચન હોવું જોઈએ, કઈ દિશાની અંદર બેડરૂમ હોવો જોઈએ, કયા કયા ભાગની અંદર ભાગ જે છે એ ખાલી હોવો જોઈએ, કયા ભાગની અંદર સામાન વધારે ભરવો જોઈએ, આ બધું ગ્રહોના આધીન જ છે. જેમ કે પૂર્વ દિશાનો કોઈ ગ્રહ હોય તો એ સૂર્ય છે, કે પૂર્વ દિશાની અંદર સૌથી વધારે જો આધિપત્ય હોય તો એ સૂર્ય મહારાજનું છે. પશ્ચિમનો કોઈ ગ્રહ હોય તો એ શનિ મહારાજ છે. નૈઋત્ય ખૂણાની વાત કરીએ, નૈઋત્ય ખૂણાની અંદર જો કોઈ ગ્રહ હોય તો એ રાહુ મહારાજ છે. તો આ રીતના દરેક અલગ અલગ ગ્રહો દ્વારા એનું વિભાજન કરવામાં આવી અને જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રને એકબીજાથી જોડવામાં આવેલા છે. કે જ્યોતિષશાસ્ત્ર એ વાસ્તુશાસ્ત્ર ઉપર જ આધારિત છે. કદાચ કોઈના જન્માક્ષરની અંદર જોવા જઈએ તો જે એનું કુંડલીનું જે ચાર્ટ બને છે, લગ્ન ચાર્ટ, એ પણ એક જેમ વાસ્તુશાસ્ત્રનો આપણે કોઈ મેપ લઈએ તો એનો જે મેપ છે ગોળ નથી બનતો, ચોરસ બને છે. તો એ જ રીતના કુંડલી પણ ચોરસની અંદર જ આપણને જોવા મળે છે. તો કુંડલીની અંદર કુંડલી ચોરસ છે છતાં એને 360 ડિગ્રીથી ભાગવામાં આવેલી છે, કે જેની 12 રાશિ બને છે 30 અંશથી. તો 30 ગુણ્યા 12 કરીએ તો 360 ડિગ્રી થાય. તો એને ફરી પાછું એને ચોરસ ચોકઠાની અંદર ગોઠવવામાં આવેલું છે. તો એ જ રીતના વાસ્તુશાસ્ત્ર એ પણ આમ જો જોવા જઈએ તો ગ્રહોની દશા, ગ્રહોનું જે પરિભ્રમણ છે એ તો ગોળ જ છે, છતાં પણ ગ્રહોનો જે આધાર મુખ્ય રહેલો છે એ વાસ્તુશાસ્ત્ર ઉપર પણ એની જે પ્રમાણે કુંડલીની અંદર એની દશાઓ ચાલતી હોય છે એ જ પ્રમાણે ઘરની અંદર પણ કદાચ કોઈ સમજો કે કોઈ વ્યક્તિના જીવનની અંદર એના જન્માક્ષરની અંદર નૈઋત્ય ખૂણો એટલે કે નૈઋત્ય ખૂણો જે આ લગ્ન સ્થાન છે એનું પૂર્વ દિશા છે અને સાતમું જે સ્થાન છે પશ્ચિમ દિશા છે, તો નૈઋત્ય ખૂણો જે બને છે એનું ભાગ્ય સ્થાન અને આ અષ્ટમ સ્થાન, જો અષ્ટમ સ્થાન કોઈ પણ વ્યક્તિનું દૂષિત હોય તો એના ઘરની અંદર 100% નૈઋત્ય ખૂણામાં દોષ હોય હોય ને હોય. કારણ કે જો કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર જ્યારે એના ગ્રહો જન્માક્ષર અંદર જે રીતના જોડાયેલા છે એ જ રીતના એમના ઘરની અંદર પણ દોષ જોવા મળતો હોય છે. તો આ રીતના અલગ અલગ ગ્રહો દ્વારા વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રને આધારિત પણ કાર્ય કરવામાં આવતા હોય છે. અને જ્યોતિષની અંદર પણ ઘણા બધા એવા વિષયો છે, ઘણા બધા એવા યોગો છે કે જેના થકી વાસ્તુશાસ્ત્રને પણ ગ્રહોને આધારિત એના ઉપર અંકુશ લાવી અને સારા ફળોની પ્રાપ્તિ મેળવવાની અંદર આવતી હોય છે.
જી બિલકુલ. આપણી સાથે પહેલા કોલર જોડાયા છે, ઈશ્વરભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં ઈશ્વરભાઈ. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
13/1
13/2 13/1, ઓકે,
13/1 2001.
2001, ઓકે. સમય?
સમય સાંજે 6:45, શનિવાર.
ઓકે. અને સ્થળ?
13/1
સ્થળ કેવું પડશે ઈશ્વરભાઈ?
2001, સમય 6:45 સાંજે,
ઓકે. અને સ્થળ?
ઉપલેટા.
ઉપલેટા. ઓકે. શું પ્રશ્ન છે?
હા હા,
જી ઈશ્વરભાઈ, તમારા ટીવીનો અવાજ થોડો ઓછો કરો ને આપ મારી સાથે વાત કરો એટલે અમે જાણી શકીએ કે આપનો પ્રશ્ન શું છે અને એનું નિરાકરણ મહારાજ આપી શકે.
સ્થળ ઉપલેટા. લગ્નના યોગ ક્યારે છે ને કઈ રાશિ સાથે છે ને કેવું પાત્ર મળશે?
સૌથી પ્રથમ તો ઈશ્વરભાઈ, આપે જે જન્મ તારીખ અને સમય આપ્યો છે એ પ્રમાણે ધન લગ્નના જન્માક્ષર છે અને ધન લગ્નની અંદર કેતુ મહારાજ લગ્નમાં બિરાજમાન છે, સાથે સૂર્ય છે કે જ્યાં ગ્રહણ દોષ નામનો યોગ પણ બને છે. અને સાથે જોવા જઈએ તો જ્યારે રાહુ અને કેતુ લગ્ન સ્થાનની અંદર ચતુર્થ, અષ્ટમ અને દ્વાદશ સ્થાનની અંદર આવતા હોય ત્યારે જ્યોતિષના સિદ્ધાંતો પ્રમાણે ક્યાંક પિતૃદોષનું પણ નિર્માણ થતું હોય છે. તો તમારા જન્માક્ષર પ્રમાણે ક્યાંક પિતૃદોષનું નિર્માણ થઈ રહ્યું છે કે પિતૃદોષનું જો વિધિવત નિવારણ કરવામાં આવે, નિત્ય પિતૃઓની ઉપાસના કરવા માટે થઈને જ્યાં આપ પાણીનું પાત્ર રાખતા હોય ઘરની અંદર, જ્યાં પણ આપણું પાણીયારું હોય ત્યાં નિત્ય એક ઘીનો દીવો કરવામાં આવે. જેટલા પણ પિતૃ દિવંગત થયા છે એમનું જ્યારે પણ શ્રાદ્ધ પક્ષની અંદર એમની જ્યારે તિથિ આવતી હોય ત્યારે એમનું વિધિવત શ્રાદ્ધ કરી અને એમનું જો પૂજન કરવામાં આવે, પિતૃઓને રાજી રાખવામાં આવે તો સારા એવા યોગોથી લગ્ન જીવન સારું પ્રાપ્ત થાય અને જેવું મન ઈપ્સિત જે પાત્ર જોઈએ છે એ પાત્ર પણ પ્રાપ્ત થઈ શકે. અને વિશેષ કરીને જોવા જઈએ તો સમયગાળો તો ઓગસ્ટ મહિનાની 27 તારીખ પછીથી સારા યોગોનું નિર્માણ થયું છે. એનો મતલબ એવો નથી કે એ સમયમાં જ વિવાહ થાય, સગાઈ તો સગપણ તો થોડું વહેલું પણ થઈ શકે, યોગ તો ચાલુ જ છે, સગાઈ કદાચ અત્યારે થાય પણ ઓગસ્ટ મહિનાથી પછી એમના સારા યોગની શરૂઆત થાય છે. એ સમયગાળા દરમિયાન ચોક્કસ આપણે જે ધારેલું તમારું કાર્ય છે એ નિર્વિઘ્નતાથી પૂર્ણ થશે.
ઓકે, આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, નિકુંજભાઈ જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં નિકુંજભાઈ. જેના માટે પ્રશ્ન છે, નમસ્તે, જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવો.
નમસ્કાર મેડમ. સન માટે પૂછવાનું છે. એની જન્મ તારીખ છે 16/9/2002.
16/9/2002.
બે, સવારે 10:55 છે જન્મ સમય અને સ્થળ છે મહેસાણા.
ઓકે ઓકે, સવારે 10:55, મહેસાણા. ઓકે, શું પ્રશ્ન છે?
હા, હવે એ કોમ્પ્યુટર એન્જિનિયર થાય છે, એટલે થઈ ગયો છે, અને માસ્ટર માટે એને ફોરેન જવું છે, એટલે યુકે અથવા ઓસ્ટ્રેલિયા.
હમ
અને મારે શું છે કે એને અહીંયા રાખવાની ઈચ્છા છે, પણ એનો કેવા યોગ છે અને કેમાં એનું સારું છે એ મારે જાણવું છે.
હમ
અને એના લગ્ન બાબતે કેવું છે, એમ લગ્ન ક્યારે યોગ છે?
ઓકે,
સૌથી પ્રથમ તો આપે જે જન્મ તારીખ અને જન્મ સમય જણાવ્યો એ આધારિત તુલા લગ્નના જન્માક્ષર છે અને જે પણ વિષય એમને લીધો છે એ ખરેખર બહુ સાચો વિષય છે, કારણ કે બુધ મહારાજ એ દ્વાદશ સ્થાનની અંદર ઉચ્ચના થાય છે અને જ્યારે પણ બુધ ઉચ્ચનો થતો હોય એટલે બુદ્ધિને લગતા કોઈ પણ કામકાજ કરવામાં આવે, જ્ઞાનને લગતું કોઈ પણ કામકાજ કરવામાં આવે તો એનાથી એમને વિશેષ લાભ થતા હોય. અને બુધ એ પોતાની રાશિ એટલે કે કન્યા રાશિની અંદર જ્યારે ઉચ્ચના થતા હોય એટલે સારામાં સારો વિદેશ યોગ થતો હોય છે. અને બુધ એ બુદ્ધિનો દાતા, જેમ આપણે કહ્યું કે એમણે અભ્યાસ માટે થઈને ત્યાં જવું છે તો ચોક્કસ અભ્યાસ માટેના સારામાં સારા યોગ એમના માટે બની રહ્યા છે. અને વિવાહ યોગની વાત કરીએ તો સાતમા સ્થાનના માલિક એટલે કે મંગળ મહારાજ જે સૂર્યની સાથે છે, ક્યાંક અંગારક નામનો એક અશુભ યોગ બને છે કે જેના થકી ભાઈના સ્વભાવની અંદર કદાચ થોડો ઘણો ચેન્જીસ લાવવાની જરૂરિયાત છે, કારણ કે અંગારક યોગ એટલે થોડો વધારે પડતો ગુસ્સો, જ્યારે જીવનમાં કોઈ પણ વસ્તુ વધારે પડતી થાય ત્યારે એનું જે છે અસર જે છે એ ઊંધી થતી હોય છે, તો વધારે પડતો ગુસ્સો એમના જીવનની અંદર હોવાથી પણ થોડા ઘણા પરિણામ ખરાબ મળે છે. તો અહીંયા સૂર્ય અને મંગળનો અંગારક જે દોષ બને છે એનું નિવારણ તો કરવાનું જ છે, પણ સાથે જે એમનો થોડો ઘણો સ્વભાવની અંદર બદલાવ લાવવો કે જેથી કરી અને જેવું પાત્ર એમને જોતું હોય, જે તમારું મન ઈપ્સિત કામના છે એ પણ પૂર્ણ થઈ શકે. અને વિદેશની અંદર સારામાં સારો એમનો યોગ અભ્યાસ માટે બને છે, જેથી કરીને એમને પણ જે લાઈન નક્કી કરી છે એ સારામાં સારી લાઈન છે.
બિલકુલ. આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, જયરાજસિંહ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
12/6/2001.
8/6/2001, 12/6/2001.
12 12
ઓકે ઓકે, સમય?
12/6/2001. જન્મનો સમય રાતના 8:15 વાગે, 8:15.
ઓકે, અને સ્થળ?
સ્થળ રાજકોટ.
ઓકે, શું પ્રશ્ન છે?
હા, તે ગવર્મેન્ટ જોબની તૈયારી કરે છે, તો શું તેને જોબમાં કેવું રહેશે ભવિષ્યમાં?
ઓકે,
શેની તૈયારી કરે છે?
જોબની તૈયારી કરે છે, ગવર્મેન્ટ જોબની.
Government job.
ઓકે, ગવર્મેન્ટ જોબની અંદર એમની તૈયારી ચાલુ છે. તો સૌથી પ્રથમ તો આપે જે ડિટેલ આપી છે એ આધારિત જોવા જઈએ તો ધન લગ્નના જન્માક્ષર છે. લગ્નની અંદર કેતુ મહારાજ ઉચ્ચના બની અને ત્યાં બિરાજમાન છે. સામે સપ્તમ સ્થાનની અંદર રાહુ અને બુધ, જ્યાં જડત્વ યોગ પણ બને છે. તૈયારી બહુ જ એમની સારી છે, પણ ખરેખર જે વિષયની અંદર જવું છે એ જ વિષયની પાછળ જો એ લાગ્યા રહે તો અવશ્ય સારા એમને લાભની પ્રાપ્તિ થશે. વિશેષ કરીને આપે જે પ્રમાણે કહ્યું પ્રમાણે ગવર્મેન્ટ જોબ, તો ગવર્મેન્ટ જોબનો જો કોઈ કારક હોય તો એ સૂર્ય મહારાજ છે, કારણ કે સૂર્ય એ ગ્રહોની અંદર રાજાનું એને સ્થાન પ્રાપ્ત થયું છે. તો સૂર્ય મહારાજ એમના છઠ્ઠા સ્થાનની અંદર ગુરુની સાથે છે, જે એક સારો યોગ બને છે. પણ સાથે શનિ મહારાજ બિરાજમાન છે કે જ્યાં સૂર્ય અને શનિનો સંઘર્ષ યોગ બને છે, જે એક દોષ પણ કહેવામાં આવે છે. તો સૂર્ય અને શનિના સંઘર્ષ દોષનું જો કોઈ સારા બ્રાહ્મણ જોડે વિધિ વિધાન કરવામાં આવે, સૂર્યની નિત્ય ઉપાસના કરવામાં આવે, કારણ કે જીવનની અંદર જ્યારે પણ સંઘર્ષ દોષ બનતા હોય ત્યારે ગમે એટલી આપ મહેનત કરો પણ ખાલી મહેનતથી એનું ફળ મળવાનું નથી, અને સંઘર્ષ પણ લાંબા સમય સુધી ચાલે છે, કારણ કે શનિ એ સૌથી એકદમ ધીમી ગતિનો ગ્રહ છે. તો લાંબો સમય સુધી મહેનત કરાવે, સંઘર્ષ કરાવે ત્યારે એનું પરિણામ પ્રાપ્ત થતું હોય છે. પણ જો સરકારી નોકરીની અંદર જો એમને મહેનત ચાલુ છે અને નોકરીમાં જવું જ છે તો અવશ્ય સફળતા મળશે, પણ સંઘર્ષ કરવો પડશે. અને સાથે રવિ એટલે કે સૂર્ય અને શનિ મહારાજનું સંઘર્ષ દોષનું જો વિધાન કરવામાં આવે, કારણ કે સૂર્ય એ ભાગ્યનો માલિક છે, તો અવશ્ય એમને સારા સુખોની અને જે પણ તમે ધારેલું છે એ કાર્ય, સરકારી નોકરીનું કાર્ય પણ પૂર્ણ થઈ શકશે.
ઓકે, આપણી સાથે અન્ય એક કોલર જોડાયા છે, સાદુલભાઈ જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
9/5/51.
9/5/51.
આ જન્મ તારીખ.
ઓકે, સમય?
સમય રાત્રે 9:45.
ઓકે, અને સ્થળ?
હા, સ્થળ લાઠી.
લાઠી. ઓકે, શું પ્રશ્ન છે?
હાજી, ઘણા સમયથી કાંઈ બિઝનેસમાં સક્સેસ નથી થતા અને હમણાં અમને એક બે માણસના ફટકા લાગ્યા છે. ક્યારથી અમારે હમણાં ક્યાંય પરિસ્થિતિ બહુ નબળી રહેશે. આમ બસ કાંઈ ધંધો ગમે એ કરી કાંઈ હાલતો જ નથી એવું થાય છે.
ઓકે.
હવે આમ જો તમે જે ડિટેલ આપી છે એ પ્રમાણે તો આપણે જોશું જ, પણ એની અંદર 51ની સાલ આપની છે, એટલે હવે તો જો કે તમારો અહીંયા નિવૃત્તિનો સમય છે. ધંધાની અંદર તો જે કાંઈ ગ્રહો હતા એ આપણને ફળ આપી ચૂક્યા છે, કારણ કે જે ગ્રહોનો જ્યારે સમય થતો હોય, જ્યારે અભ્યાસનો સમય હોય ત્યારે અભ્યાસના સ્થાનમાં કયો ગ્રહ છે એનું ફળ એ ચોક્કસ આપવાનો જ છે. જ્યારે પણ વ્યવસાયનો તમારો સમય છે ત્યારે કયો ગ્રહ વ્યવસાયને લગતા ફળ આપે છે તો વ્યવસાયનું ફળ આપે છે. પણ અત્યારે હાલની અંદર જો તમે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે જોવા જઈએ તો વ્યવસાયની અંદર કેતુ મહારાજ સિંહ રાશિની અંદર બિરાજમાન છે, કે જ્યારે પણ કેતુ સિંહ રાશિની અંદર બિરાજમાન થાય એટલે એક તો આપણા સ્વભાવની અંદર વધારે પડતી ઉગ્રતા આવે, કારણ કે સિંહ જેનો આપણે સ્વભાવ જાણીએ છીએ, પણ જ્યારે સિંહ ઉપર અંકુશ ના રહે ત્યારે આપણો સ્વભાવ જે છે એ ચેન્જ થઈ થઈ અને વધારે પડતું એનું હાનિકારક આપણને ફળ પ્રાપ્ત થતું હોય છે. ત્યારબાદ જોવા જઈએ તો સૂર્ય મહારાજ એ તો ઉચ્ચના બને છે, પણ એની જોડે પણ સાથે મંગળ મહારાજ રહેલા છે કે જે પણ એક અંગારક નામનો દોષ બને છે, જેથી કરીને ખરેખર આમાં જન્માક્ષર પ્રમાણે થોડો ઘણો સ્વભાવની અંદર જો ચેન્જ લેવામાં આવે અને પિતૃઓની ઉપાસના કરવામાં, કારણ કે સૂર્ય તો ઉચ્ચના છે જ, પણ જેટલી તમે પિતૃઓની ઉપાસના કરશો અને ખરેખર જે કંઈ તમને પ્રાપ્ત થયું એ તમારા પિતૃઓ થકી છે અને કુળદેવી થકી છે, તો પિતૃઓની જેટલી પણ ઉપાસના કરશો એટલું તમને ધંધાની અંદર અને શારીરિક, તમે જે પણ કહ્યું કે શારીરિક કદાચ કષ્ટ જો આ ઉંમર પ્રમાણે થતા હોય તો એના માટે પણ સૂર્યની ઉપાસના કરવાથી અવશ્ય આપને સારા એવા લાભોની પ્રાપ્તિ થશે.
ઓકે, અન્ય એક કોલર આપણી સાથે જોડાયા છે, અરવિંદભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
30/7/56.
ફરી એકવાર જણાવો અરવિંદભાઈ.
30/7/56.
30/8/56. ઓકે.
7/7/56.
ઓકે, અને સમય?
સવારે 6:45.
સવારે 6:45. ઓકે, અને સ્થળ?
સ્થળ જામનગર.
ઓકે, શું પ્રશ્ન છે?
કરમપીડા મારા ડાયાબિટીસની છે, તો હવે કેવી છે મારા આયુષ્યમાં?
ઓકે, શારીરિક સમસ્યાઓથી ઘેરાયેલા છે.
આપે જે પ્રમાણે આપની ડિટેલ આપી છે એ પ્રમાણે સિંહ લગ્નના આપના જન્માક્ષર છે અને લગ્નની અંદર સૂર્ય મહારાજ પોતે બિરાજમાન છે, સાથે ગુરુ મહારાજ છે. કે ગુરુ જ્યારે સિંહ રાશિની અંદર આવે ત્યારે ઘણી બધી લગ્ન જીવનની અંદર પણ મુશ્કેલીઓ આપતા હોય છે, પણ આપનો તમારો જે પ્રશ્ન છે એ આરોગ્યને લગતો છે. તો આરોગ્યની અંદર જોવા જઈએ તો સૂર્ય તો એ પ્રબળ ગ્રહ છે, કારણ કે આરોગ્યનો દાતા છે અને પોતે પોતાની રાશિમાં રહી લગ્નેશ બની, એટલે કે સારામાં સારા, અને પોતે ગુરુ સાથે છે, સારો એવો એમને યોગ પણ બની ચૂક્યો છે ત્યાં. એટલે કોઈ જોવા જઈએ તો ગ્રહો થકી કોઈ બાધા છે નહીં, પણ વિશેષ જો તમને કોઈ એવું લાગતું હોય કે આરોગ્યની અંદર જો દશા અંતરદશા જ્યારે પણ ગ્રહોની ચેન્જ થતી હોય અને તમને લાગે કે વારા ઘડીએ થોડા ઘણા સમય ક્યારેક સાજા હોઈએ ક્યારેક બીમાર હોઈએ, તો આવું જો કંઈ જીવનની અંદર ચાલ્યા રહેતું હોય તો ખાસ કરીને શનિવારના દિવસે હનુમાનજીની ઉપાસના કરવામાં આવે, કારણ કે તમારું જે છઠ્ઠું સ્થાન છે એની અંદર રોગ, ઋણ અને શત્રુને જોવામાં આવતા હોય છે કોઈ પણ જન્માક્ષરની અંદર, તો એના સ્વામી જે બને છે શનિ મહારાજ બને છે. તો શનિ એ તમારા ચતુર્થ સ્થાનની અંદર બિરાજમાન છે કે શનિવારના દિવસે પીપળાના વૃક્ષ નીચે સાંજના સમયે સરસવના તેલનો દીવો કરી હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવે અને ઓમ ખામ ખીમ ખોમ શહ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જો જપ કરવામાં આવે તો આરોગ્યની અંદર પણ વિશેષ લાભોની પ્રાપ્તિ થશે અને અન્ય જે કોઈ તમે સુખોને ઈચ્છો છો એ સુખો પણ આપણને અવશ્ય પ્રાપ્ત થશે.
ઓકે, અને એક કોલર આપણી સાથે જોડાયા છે, પ્રીતિબેન જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા, મંથનભાઈ છે એનું નામ.
ઓકે.
11/12/2006.
11/12/2006.
હા, 11/12/2006.
ઓકે, સમય?
સમય રાતના 10:30.
રાત્રે 10:30. ઓકે, અને સ્થળ?
જન્મસ્થાન મોરબી.
મોરબી. ઓકે, શું પ્રશ્ન છે?
બેન, એવું છે એમાં કે એ ધોરણ અત્યારે 12 પાસ કરેલ છે અને પછી ઘણી ઘણી જગ્યાએ નોકરી કરવા ગયેલ છે, પણ અહીંયા કંઈ સફળતા મળતી નથી એમ.
ઓકે, નોકરીનો પ્રશ્ન છે.
હાજી, આપે જે પ્રમાણે જન્માક્ષરની જે ડિટેલ આપી છે એ પ્રમાણે જોવા જઈએ તો કર્ક લગ્નના જન્માક્ષરની અંદર ચંદ્ર મહારાજ જે બેઠા છે એ ધનસ્થાનની અંદર છે, કે એ તો એક સારો યોગ છે, પણ ધનસ્થાનની સાથે એમની જોડે કેતુ મહારાજ બિરાજમાન છે અને સાથે શનિ મહારાજ બિરાજમાન છે, કે ત્યાં સારા યોગોની સાથે અશુભ યોગ પણ બની રહ્યા છે અને નોકરીની અંદર સફળતા ન મળવી, કારણ કે નોકરીનો દાતા કોઈ ગ્રહ હોય તો એ શનિ મહારાજ છે. સારી નોકરી અપાવે, સારું સ્થાન અપાવે અને નોકરી થકી પણ જો આપણને પ્રમોશન મળવું, સારો એવો પગાર મળવો, પરિશ્રમ કરવો, પરિશ્રમથી લાભ તો મળવાનો જ છે, તો આ બધું શનિ મહારાજ થકી પ્રાપ્ત થતું હોય છે. તો શનિ મહારાજ જે છે એ ધનસ્થાનની અંદર બિરાજમાન છે, પણ સાથે બે ત્રણ એવા અશુભ યોગો બને છે, કારણ કે ચંદ્ર અને શનિ જ્યારે સાથે બેસતા હોય, યુતિ કરતા હોય, ત્યારે ત્યાં વિષદોષ નામનો એક ખરાબ યોગ બનતો હોય છે. વિષદોષનું સારા બ્રાહ્મણ જોડે જો કોઈ વિધાન કરાવવામાં આવે અને ચંદ્રની ઉપાસના માટે સોમવારના દિવસે ભગવાન શિવને જળ ચડાવવામાં આવે, દૂધથી અભિષેક કરવામાં આવે અને સફેદ વસ્તુ ભગવાન શિવને, જેમ કે સફેદ મીઠાઈ છે, સફેદ પુષ્પ છે, ધતુરાનું પુષ્પ છે, આવા જો સફેદ પુષ્પથી ભગવાન શિવની ઉપાસના કરવામાં આવે તો પણ સારા લાભોની પ્રાપ્તિ થાય. અને શનિ અને કેતુ થકી એક શ્રાપિત દોષ પણ બને છે. એટલે શક્ય છે કે તમારા પરિવારની અંદર જ્યારે તમે જે સમય આપ્યો છે, જે તારીખ આપી છે, એના પહેલાં ઘરની અંદર પિતૃદોષ તમારા ઘરની અંદર હતો તો પિતૃદોષનું જો સારી રીતે નિવારણ કરવામાં આવે, પિતૃઓની ઉપાસનાથી જો એમના તમારા ઉપર આશીર્વાદ પ્રાપ્ત થાય તો પણ સારી નોકરીની અંદર પણ સફળતા પ્રાપ્ત થઈ શકે છે.
ઓકે, અન્ય કોલર ભરતભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
4/4/2002.
4/4/2002.
હા.
ઓકે, સમય?
બપોરે 14:14.
બપોરે 14:03, 2:03. ઓકે, અને સ્થળ?
14:14 એટલે 14:14
જી,
ઓકે,
2:10 બપોર.
14:14. ઓકે ઓકે, અને સ્થળ?
ગાંધીનગર.
સ્થળ ફરી એકવાર કહેવું પડશે.
ગાંધીનગર.
ગાંધીનગર. ઓકે, શું પ્રશ્ન છે?
હા, એના લગ્ન ક્યારે થશે, કઈ દિશામાં કે કઈ રાશિ સાથે, અને ધંધો કરવો કે નોકરી, અને શેનો ધંધો કરવો અને ક્યારથી કરવો?
આપે જે પ્રમાણે જન્મની ડિટેલ આપી છે એ પ્રમાણે જોવા જઈએ તો લગ્નની અંદર કર્ક લગ્ન ઉદિત છે જન્મ સમય પ્રમાણે. અને જો વિવાહ યોગની વાત કરીએ તો વિવાહ સ્થાનની અંદર સપ્તમ સ્થાનના માલિક બની અને શનિ મહારાજ એ જે ગોચર કરી રહ્યા છે એકાદશ સ્થાનની અંદર, શનિની સાથે રાહુ મહારાજનું પણ ગોચર થઈ રહ્યું છે. અત્યારે શનિ મહારાજનું આ થોડા સમયની અંદર પણ એમનું રાશિ પરિવર્તન થશે, પણ શનિ મહારાજ થકી કોઈક નાની એવી બાધા વિવાહની અંદર જણાતી હોય એવું શક્ય છે. તો જેથી કરીને શનિની ઉપાસના કરવામાં અને શનિ અને રાહુનો જે સંઘર્ષ, શનિ અને રાહુનો જે શ્રાપિત દોષ બને છે, શ્રાપિત દોષનું સારા એવા બ્રાહ્મણ જોડે જો વિધિવત નિવારણ કરવામાં આવે તો પણ વિવાહની અંદર શીઘ્રતાથી સારા એવા ફળોની પ્રાપ્તિ થાય. અને આપે જે પ્રમાણે કહ્યું કે વ્યવસાય શું કરવો, તો કર્મસ્થાનની અંદર શુક્ર અને મંગળ બિરાજમાન છે. મંગળ મહારાજ પોતાની રાશિની અંદર સ્વરાશિથી બિરાજમાન છે કે જો કોઈ જમીનને લગતું કામકાજ કરવામાં આવે તો અવશ્ય એમને સફળતા મળશે. અને આપે જે પ્રમાણે કહ્યું કે નોકરી કરવી, તો નોકરી જો કરવી હોય તો હવે અભ્યાસનો સમય કદાચ પૂરો થઈ ગયો હોય તો આમ તો જો અભ્યાસ કરાવે ત્યારે સિવિલ એન્જિનિયર કે આવી કોઈ જમીનને લગતું કોઈ પણ જો કદાચ તમે એમને અભ્યાસ કરાવ્યો હોય તો એ લાઇનની અંદર જો એમને અત્યારે કંઈક ચાન્સ મળતો હોય તો એની અંદર જવાથી સારા એવા લાભોની પ્રાપ્તિ થાય. અને શુક્ર મહારાજ બિરાજમાન છે કર્મસ્થાનની અંદર, તો બીજી રીતે પણ કદાચ તમારે ધંધાનો કોઈ એવો વિચાર હોય તો શુક્રને લગતું કોઈ કામકાજ કરવામાં આવે, જેમ કે જીવન જરૂરિયાતની વસ્તુઓ નહીં પણ મોજ શોખને લગતી વસ્તુઓ, કોઈ કદાચ કોઈ વ્યક્તિને મોજ શોખને લગતી વસ્તુઓનો વેપાર કરવામાં આવે, કપડાની સ્ટોલ છે, આવું કંઈ જો કંઈ કર્મ કરવામાં આવે તો સારા એવા લાભોની પ્રાપ્તિ થઈ શકે. અને વિવાહ માટે ખાસ કરી શનિની ઉપાસના, શનિ અને રાહુનું સારા એવા બ્રાહ્મણ જોડે વિધિ વિધાન કરાવવામાં આવશે તો અવશ્ય સારો એવો વિવાહ યોગ થોડા સમયની અંદર થઈ રહ્યો છે. અને આપે કહ્યું કે કઈ રાશિ દ્વારા એમને વિવાહની સંભાવના છે, તો સૌથી પ્રથમ તો વૃશ્ચિક રાશિ, એના જ વૃશ્ચિક રાશિ છે, ધન રાશિ છે અને કર્ક રાશિથી સારું એવું લેણું છે કે આની અંદર જો કોઈ સદપાત્ર એમને ગમતું હોય અને આપણા ધ્યાનની અંદર હોય તો અવશ્ય સારો વિવાહ કરવાથી સારા લાભોની પ્રાપ્તિ થશે.
ઓકે, અન્ય કોલર આપણી સાથે જોડાય છે, રાકેશભાઈ જોડાયા છે આપણી સાથે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં રાકેશભાઈ. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો. હેલો રાકેશભાઈ, અવાજ આવે છે? ફરી એકવાર આપ અમારો સંપર્ક કરશો. આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, સ્નેહલભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા, 8/7/1966,
8/7/1966,
બપોરના 3:35.
બપોરે 3:35. ઓકે, સ્થળ?
ચુડા, સુરેન્દ્રનગર જિલ્લો, ચુડા.
ચુડા. ઓકે, શું પ્રશ્ન છે?
હાજી, સંઘર્ષ સતત રહે છે કોઈ પણ કામમાં, સંઘર્ષ સિવાય સફળતા મળતી નથી.
આપે જે પ્રમાણે જન્મનો સમય, જન્મની તારીખ આપે છે એ પ્રમાણે વૃશ્ચિક લગ્નના જન્માક્ષર છે અને વૃશ્ચિક લગ્નના જન્માક્ષરની અંદર કેતુ મહારાજ 12મા સ્થાનની અંદર છે કે જે થોડો ઘણો ત્યાં પિતૃદોષ પણ બની શકે છે. ત્યારબાદ જે આપે કહ્યું કે જીવનની અંદર સંઘર્ષ વધારે રહે છે, તો સંઘર્ષની અંદર કાર્યક્ષેત્રનો સ્વામી કે જે સૂર્ય મહારાજ સિંહ રાશિ તમારા કર્મસ્થાનની અંદર છે, એના સ્વામી બની અને સૂર્ય મહારાજ અષ્ટમ સ્થાનની અંદર છે, સાથે મંગળ રહેલા છે અને એમની સાથે સૂર્ય અને ગુરુનો સારો યોગ બને છે, પણ સૂર્ય અને મંગળનો અંગારક દોષ પણ બની રહ્યો છે કે જેના થકી ઘણું બધું આપણને નુકસાન પણ થઈ શકે છે. અને સાથે સાથે પાંચમા સ્થાનની અંદર શનિ મહારાજ બિરાજમાન છે કે થોડો ઘણો તમારો સ્વભાવ આળસુ હોઈ શકે, જેના કારણે નુકસાન થતું હોય એવું પણ જોવા મળી શકે. અને શનિ મહારાજ પાંચમા સ્થાનની અંદર હોવાથી એ જે પરિશ્રમ પણ કરાવી શકે, કારણ કે એ ગુરુની રાશિની અંદર બિરાજમાન છે અને ગુરુ મહારાજ એ સૂર્યની સાથે બિરાજમાન છે કે કાર્યક્ષેત્રના ગ્રહ સાથે ત્યાં ગુરુનો અને શનિનો પણ એક ત્યાં યોગ બની રહ્યો છે કે જેના કારણે તમને સંઘર્ષ જીવનની અંદર જોવા મળે, પણ એના માટે થઈને કુળદેવીની ઉપાસના કરવામાં આવે, સૂર્યની ઉપાસના કરવામાં આવે અને વિશેષ રીતે ભગવાન શિવને મીઠાઈ અર્પણ કરી બિલીપત્ર ઉપર ઓમ નમઃ શિવાય આ મંત્ર લખી અને એકાદશ પાન બિલીપત્રના ભગવાન શિવને અર્પણ કરવાથી સારા એવા લાભોની પ્રાપ્તિ થશે. અને નિત્ય પણ જીવનની અંદર તમને લાગે કે એમાં વધારે પડતો પરિશ્રમ, વધારે પડતો સંઘર્ષ જો હોય તો એની અંદર પણ ભગવાન શિવની નિત્ય ઉપાસના ચાલુ રાખશો તો પણ જીવનની અંદરના જે સંઘર્ષ છે એ ધીમે ધીમે દૂર થતા જણાશે.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, રમેશભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં રમેશભાઈ. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હલો.
જી, મારો અવાજ મળે છે આપને?
હા, મળે છે, મળે છે.
ઓકે, જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવશો.
હાજી બેન, 5/12/2003, નામ અક્ષય.
ઓકે, 5/12/2003. ઓકે, સમય?
હા. સમય રાત્રે 12 વાગે.
ઓકે, અને સ્થળ?
સ્થળ અમદાવાદ.
ઓકે, શું પ્રશ્ન છે?
તો એનું કંઈક મેરેજ કંઈ થતું કે નક્કી નહીં થતું.
ઓકે, લગ્નનો પ્રશ્ન છે.
આપે જે પ્રમાણે જન્માક્ષરની જે ડિટેલ આપી છે એ પ્રમાણે સિંહ લગ્નના જન્માક્ષર અને લગ્નની અંદર ગુરુ મહારાજ બિરાજમાન છે કે જ્યારે પણ લગ્નની અંદર ગુરુ મહારાજ બિરાજમાન થતા હોય, સિંહસ્થ થતા હોય, ત્યારે એવા વ્યક્તિને એ સાલની અંદર જે કોઈ જન્મેલા 2003ની અંદર, 2084ની અંદર જ્યારે પણ ગુરુ મહારાજ સિંહ રાશિની અંદર આવે ત્યારે એ આખા વર્ષ દરમિયાન જન્મેલા જે બાળકો છે એની અંદર 70%ની અંદર એવું જોવા મળે છે કે એમને લગ્નની અંદર વિલંબ થતો હોય છે અથવા તો જેવું પાત્ર જોઈએ એવું પાત્ર મળતું નથી હોતું, કે વૈવાહિક જીવનની અંદર જે વૈવાહિક જે સુખો છે એની અંદર અભાવ જણાય. કારણ કે જે તમે જન્માક્ષર જેના પણ તમે ડિટેલ આપી છે એમનું લગ્ન જીવન તો હજી કદાચ એમને પ્રાપ્ત થશે જ, પણ એમનો જે સ્વભાવ છે એ ખરેખર જો જોવા જઈએ તો આધ્યાત્મિક સ્વભાવ છે. કારણ કે સિંહ રાશિનું પ્રભુત્વ એ સૂર્ય મહારાજ જોડે છે અને ગુરુ એ પ્રખર જ્ઞાનનો દાતા છે, કે આધ્યાત્મિક વૃત્તિના કારણે એવું બની શકે કે એમને એમના લેવલનું કોઈ પાત્ર મળતું ના હોય અથવા તો મળે છે તો એ એમને પસંદ નથી કરતા, પસંદ નથી આવતું. આવા પણ ઘણા બધા પ્રશ્નો બનતા હોય. અને વિશેષ રીતે ભાગ્ય સ્થાનની અંદર, કારણ કે ઘણી બધી વાતો આવીને જો નીકળી જતો હોય તો એના માટે ભાગ્ય જોવામાં આવે, ભાગ્ય હોય અથવા તો એનો પરિશ્રમ, કે પરિશ્રમથી તો આમાં કંઈ મળવાનું નથી, પણ ભાગ્યની અંદર ચંદ્ર અને રાહુનો ગ્રહણ દોષ બને છે કે ચંદ્ર અને રાહુના ગ્રહણ દોષથી ભાગ્યની અંદર કંઈક રૂકાવટો આવે, સારું એવું પાત્ર મળતું ના હોય અને મળે આપણને ગમતું ના હોય, એના માટે થઈ અને જો રાહુ અને ચંદ્રના ગ્રહણ દોષનું વિધાન કરવામાં આવે, રાહુ માટે થઈ શ્વાનને બિસ્કિટ અને રોટલી ખવડાવવામાં આવે, ચંદ્ર માટેથી ભગવાન શિવની ઉપાસના કરવામાં આવે અને સફેદ મોતીની માળા અથવા તો સફેદ રત્ન ચંદ્રનું જો ધારણ કરવામાં આવે તો સારા એવા લાભોની પ્રાપ્તિ થશે અને સરળતાથી વિવાહનો યોગ એમને પ્રાપ્ત થશે.
બિલકુલ, આપણી સાથે અન્ય કોલર જોડાયા છે, જાગૃતિબેન આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું જાગૃતિબેન. જેના માટે પ્રશ્ન છે એમના જન્મની તારીખ જણાવશો. હલો જાગૃતિબેન, અવાજ આવે છે મારો?
તો ફરી એકવાર સંપર્ક કરશો આપ. આપણી સાથે અન્ય કોલર મહેશભાઈ જોડાયા છે. સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં મહેશભાઈ. જેના માટે પ્રશ્ન છે, એમના જન્મની તારીખ જણાવો.
હા, જન્મ છે 3/7/96.
3/7/96. ઓકે, સમય?
હા, બપોરે 3:45.
3:45 બપોરે.
હા,
અને સ્થળ?
જામનગર છે બેન.
જામનગર. ઓકે, શું પ્રશ્ન છે?
પ્રશ્નમાં એવું છે, મારો સન એન્જિનિયર થઈ ગયો છે, 4 વર્ષથી સર્વિસમાં છે, પણ એને આગળ કંઈ પ્રગતિ થતી નથી અને મેરેજમાં તકલીફ પડે છે.
ઓકે,
વિશેષ કરીને આપણો પ્રશ્ન છે પ્રગતિ અને વિવાહ યોગ ક્યારે થશે? તો તમે જે પ્રમાણે સમય અને તારીખ આપી એ પ્રમાણે જો જોવા જઈએ તો તુલા લગ્નના જન્માક્ષર છે અને તુલા લગ્નની અંદર સૂર્ય અને બુધનો એક બુધાદિત્ય યોગ ભાગ્યસ્થાનની અંદર બને છે કે ભાગ્ય તો ખૂબ પ્રબળ છે અને ભાગ્યસ્થાનનો જે માલિક બુધ છે એ પણ પોતાની રાશિની અંદર બિરાજમાન છે કે જેના થકી સારા એવા યોગો પ્રાપ્ત થઈ શકે. પણ જે તમે કહ્યું કે જે એને એન્જિનિયરિંગ કરી ચૂક્યા છે પણ એનો લાભ પ્રાપ્ત થતો નથી, તો જેના માટે વિશેષ રીતે જોવા જઈએ તો શનિ મહારાજ અને કેતુનો છઠ્ઠા સ્થાનની અંદર શ્રાપિત નામનો એક યોગ બને છે કે શનિ એ જીવનની અંદર સંઘર્ષ આપનારો ગ્રહ છે કે જેથી કરીને શનિની ઉપાસના કરવામાં આવે. શનિવારના દિવસે કાળા અડદ લઈ અને હનુમાનજીને થોડા અર્પણ કરી બીજા કોઈ ગરીબને અર્પણ કરવામાં આવે, ગરીબને શનિવારના દિવસે ભોજન કરાવવામાં આવે તો સારા એવા લાભોની પ્રાપ્તિ થશે. અને 2027 સુધી લગ્નનો યોગ ચાલુ જ છે. આગળ પણ લગ્નનો યોગ એક નીકળી ચૂક્યો છે. બની શકે એ વખતે કોઈ સારી એવી વાતો લગ્ન માટેની નીકળી હોય પણ ત્યારે પૂરેપૂરો યોગ બન્યો ન હોય તો 2027 સુધી પણ સારો એવો યોગ લગ્નનો વિવાહનો આપના માટે ચાલુ છે.
બિલકુલ. આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા તે બદલ અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, જો આપનો પ્રશ્ન આજે પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન લગાડશો. આવતા એપિસોડમાં આપ ફરીથી અમારો સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો. ફરી મળીશું નવા એપિસોડમાં. રજા આપશો. નમસ્કાર.